Rajkot smart city બની ગયું છે, પણ ક્યાંક ને ક્યાંક અનેક વિસ્તારોમાં ડેવલપમેન્ટ ન થયું હોય, રોડ રસ્તા બનાવવામાં ન આવ્યા હોય તેવા પ્રશ્નો સામે આવી રહ્યા છે. આજે આપણે અયોધ્યા ચોક પાસે આવેલા યાગરાજનગરમાં પહોંચી ગયા છીએ, જ્યાં તમે રોડ રસ્તાની હાલત જોઈ શકો છો. વર્ષોથી આ રોડ રસ્તા આવી જ હાલતમાં પડ્યા છે. જ્યારે અહીંના સ્થાનિકોએ તંત્રને રજૂઆત કરી ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પહેલાં પાઇપલાઇન નખાઈ જાય ત્યારબાદ રોડ રસ્તા રિપેર કરવામાં આવશે, પણ હજુ સુધી કોઈ પણ રોડ રસ્તા રિપેર કરવામાં આવી નથી રહ્યા. અત્યારે લોકોના વાહનોની હાલત પણ ખખડધજ થઈ જાય છે. તો જાણીએ લોકોનું શું કહેવું છે.
અમારે રોડ રસ્તા થયા જ નથી. આમ નામ ગાડીઓ પતી જાય છે, ક્યારેક દવાખાને જવું હોય તો તકલીફ પડે છે, હાલતા પંચરો પડે છે. આમ નામ અવડા અવડા પાણા છે, જેથી આ નળની લાઈનો ખોઈ દી તેથી તો રસ્તા હાવ ખરાબ થઈ ગયા. ગાડીઓ
અત્યારે તો ઉનાળો ચાલે છે, હવે ચોમાસું આવશે ત્યારે તકલીફ કેવી રહે?
ત્યારે તો વધારે તકલીફ રહે, કારણ કે પાણા ને ગારો ને રબડી ને ત્યારે તો ગાડી તમારી એક્ટિવા કે હોન્ડા હાલશે જ નહીં, એમને સ્લીપ થાય.
તો
અને અમે બધાયના વેરા ભરવાનું ચાલુ થઈ ગયું છે ને બધાયના લગભગના વેરાય ભરાઈ ગયા. એ અમારા એ બધા જે વડીલ હોય એને કરેલી છે, પણ હવે કાંઈ હજી આગળ વધ્યું નથી રોડ રસ્તા બાબત. કે ભાઈ હવે થોડુંક ઉતાવળ કરીને અહીંના રોડ રસ્તા ને બધું પાણીની લાઈન ને કરો, કારણ કે અત્યારથી જ હજી ચોમાસું આ ઉનાળો ચાલુ થાય ને ત્યાં જ લગભગ બિલ્ડિંગમાં પાણી વયા જાય છે, તો ને અમુક અમુક એપાર્ટમેન્ટમાં ને બધે ફ્લેટમાં ને પાણી વયા જાય, બરોબર.
રોડ રસ્તા.
ત્યારથી જ એ લોકોને પાણીની ટીપું મગાવવાનું ચાલુ બિચારા કરી દે છે. પાણીની બહુ પ્રોબ્લેમ છે.
આ રોડ ઉપર ખાડા ઘણા ટાઈમથી અમે જોઈએ છીએ. અવારનવાર અમે હાલી છીએ, અમારા લેડીસે હાલે છે, સ્કૂલમાં છોકરાઓ ભણે છે, લેડીઝને હાલતા ગાડી સ્લીપ ખાઈ જાય છે, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. ચોમાસામાં તો એકદમ રબડી જેવું થઈ જાય છે. કેમ કે વારીએ ઘડીએ આપણે ઘણી ફેર પંચાયત લોકોને કહી, હવે તો આરએમસીમાં આવી ગયું તો આરએમસી વાળાને કહીશું તો આરએમસી વાળા ઘણી ફેર કીધા પછી ભરતી નાખી જાય છે, પણ એ નથી એવું બધું કામ આપતા. રોડ તો હમણાં એ લોકો કરવાનું કહે છે, પણ એ લોકો એમ કહે છે કે પેલા ગટરોની લાઈન આવી જાય, પાણીની લાઈન આવી જાય તે પછી રોડ થાય. તો ગટરની લાઈને નખાઈ ગઈ છે, પાણીની લાઈને નખાઈ ગઈ, પણ હજી રોડની કોઈ સુવિધા થઈ નથી. સ્થાનિકો લોકો એમ કહે છે કે ભાઈ અમે લોકો ગયા હતા આરએમસીએ, પણ એ લોકો એમ કહે છે કે ભાઈ એ લોકો ઉપરથી મંજૂર થાય તે પછી અમારા રોડ રસ્તા થાય.
સ્થાનિકોનું માત્ર એટલું જ કહેવું છે કે વહેલી તકે ઉનાળો ચાલી રહ્યો છે તો રોડ રસ્તા બનાવી દેવામાં આવે તો સારું, નહીં જો ચોમાસું આવ્યું તો અહીં ચાલવું બહુ જ મુશ્કેલ થઈ જશે. અનેકવાર એ લોકોએ રજૂઆત કરી છતાં પણ હજી સુધી નિરાકરણ નથી આવ્યું. તો જોવાનું તે રહ્યું કે ક્યારે હવે આ રોડ રસ્તાનું નિરાકરણ આવે છે. કેમેરામેન ગૌરવ લશ્કરી સાથે હું Nikhil Maka, voice of day.